રાતના વાગી ગયા છે 9 અને દિવ્ય જમી કરી અને ફ્રી થઈ ગયો છે અને રૂમમાં આવી અને બેડ ઉપર બેસી અને લેપટોપ ખોલી અને પોતાના શોર્ટ વિડીયો જોવા માટે લાગી ગયો છે કામમાં. તમે જુઓ કેવી રીતે એના પોતાના શોર્ટ વિડીયો જોવે છે લેપટોપમાં અને સાથે દિવ્યને ખૂબ જ મજા આવી ગઈ છે શોર્ટ વિડીયો જોવાની, કારણ કે પહેલી જ વાર જ એ પોતાના શોર્ટ વિડીયા જોઈ રહ્યો છે લેપટોપમાં અને સાથે લેપટોપમાં પણ પહેલી જ વાર લેપટોપ ખોલી અને શોર્ટ વિડીયા જોવે છે અને સાથે લેપટોપમાં જોવે છે તો એને એમ થાય છે કે હું શેમાં વળી વિડીયા જોઉં છું મારા. તમે જુઓ કેવો અધપ વાળીને બેસી ગયો છે અને એની સ્માઇલ તમે જુઓ, એને ખૂબ જ મજા આવે છે. જાણે એમ થાય છે એને કે હું સ્માર્ટફોન ચલાવું છું એવી રીતે જ એ લેપટોપ પણ ચલાવી રહ્યો છે દિવ્ય. સાથે સરસ મજાનો પલાખી વારી અને અધપ વારી અને એના સરસ મજાના વિડીયો ખૂબ જ સરસ રીતે જોવે છે. તમે જુઓ કેટલો બધો ખેલે છે એને. પાછો અમારો દિવ્ય એટલો ચંચળ છે કે એ સરખી રીતે બેસી પણ ન શકે. ચાલુ ને ચાલુ કાંઈક ને કાંઈક ખોચ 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 અને ઘણા બધા પ્રશ્ન પણ થાય દિવ્યને. પોતાના વિડીયા જોઈ જોઈને ઘણા બધા પ્રશ્ન પણ કરતો હોય છે અમને બધાને. તમે બધા જવાબ દઈ દઈને થાકી પણ જાય છે દિવ્યને, એટલા બધા એના પ્રશ્ન હોય દિવ્યના. જુઓ હવે ધીમે ધીમે ડાન્સ પણ કરવા લાગ્યો છે દિવ્ય, સરસ મજાનો. અને ડાન્સ પણ કરવાની મજા આવી ગઈ પોતાના શોર્ટ વિડીયા જોઈને.